નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કિસ્મત બચાવે એકવાર, સુરક્ષા બચાવે વારંવારના સૂત્ર સાથે ડીસીપી ઝોન 2 દ્વારા રોડ સેફટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત Vadodara શહેર પોલીસ ઝોન 2 દ્વારા માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગના હોલમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Vadodara માં અકસ્માતના ભોગ બનનાર પરિવારજનો તેમજ પોતે ભોગ બનનાર વ્યક્તિઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. માર્ગ સલામતી તેમજ ટ્રાફિક નિયમો ભંગ કરવાના કારણે વિકટ પરિણામ ભોગવી ચૂક્યા હોવાથી ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે તમામને અનુરોધ કર્યો. ડીસીપી અભય સોની દ્વારા ટ્રાફિક નિયમો તેમજ ટ્રાફિકની જાગૃતિ અને ટ્રાફિક નિયમનનું પાલન કરવું તેમજ અકસ્માતના કારણે આપણને તથા આપણા પરિવારને આર્થિક અને પારિવારિક ઘણું બધું નુકસાન થાય છે, અનેક તકલીફોનો સામનો કરવો પડે છે જેવી માહિતી ઉપસ્થિત લોકો સમક્ષ પૂરી પાડી. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત માર્ગ સલામતી જાગૃતિ અભિયાનમાં અતિથિ વિશેષ તરીકે ડીસીપી ઝોન 2 અભય સોની, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, મ્યુનિસિપલ કાઉન્સિલર મનીષ પગાર અને અન્ય ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારે હું કાઉન્સિલર હતો, તો રોજે સવારે મારે નીકળવાનો ફિક્સ ટાઈમ અને અક્ષર ચોક ઉપર ટ્રાફિક પોલીસ ઊભી હોય. રોજે જુએ, આ બરાબર જાય છે, હા, બેલ્ટ બેલ્ટ બરાબર પહેર્યો હોય, ગાડી પર લાઇટ પર પેલી પીળી પટ્ટી લગાડેલી હોય, બધું વ્યવસ્થિત હોય. એક દિવસ સરસ એવો હતો કે હું બેલ્ટ પહેરવાનું ભૂલી ગયેલો. બરાબર રોકી અને લગભગ એ ટ્રાફિક બંધ ही था तभी, ટ્રાફિક का વીક ही ચલ રહા था. બરાબર ઊભો રાખ્યો. મેં કહ્યું, ભાઈ જવા દે, રોજે તો તું જોઉં છું સીટ બેલ્ટ વીટ બેલ્ટ લગાવીને ફરું છું, આજે જવા દે, માફ કર દે. ના, આપ નહીં માનો, મારું નામ, મારો ઘરનો એડ્રેસ બધું જ એમની પાસે હતું. હું હજી વાત કરું છું એમાં તો મેમો તૈયાર કરી દીધો, લાયસન્સનો નંબર વંબર બધું લખી નાખ્યું, 500 રૂપિયા દંડ થશે. મેં કહ્યું, હા ભાઈ લે, ભરી દે. હા, 100% ભર્યો હતો. એક્સેસ સ્પીડિંગમાં પણ બે વખત મેમો મળ્યો, બે વખત પૈસા ભર્યા છે. હા, કદી દંડ સ્વીકાર, ભૂલ હોય તો આપણે દંડ સ્વીકાર. એટલે ચાલો, આ તો દંડથી મારું કામ પતી ગયું. વાહ. તો હમણાં 2-4 દિવસ પહેલા, 2 દિવસ પહેલા એર શો હતો સૂર્યકિરણનો, કેટલાય જોયો હતો, નિહાળ્યો હતો, આપ જોવા ગયા હતા. એમાં જે રીતે પેલા રોકે પેલા આમ એકબીજામાં આમ ટર્મોઇલ થઈને આમ જતા હતા ને, એવો આપણો ટ્રાફિક છે Vadodara નો. સાચી વાત ને કે આ બેની વચ્ચે તો કેવી રીતે નીકળી જાવ આમ સટ્ટ દઈને, આમ એ સટ્ટ દઈને હોય ધબાકા બી થઈ જતા હોય છે. એમાં આજે ટ્રાફિકના માટે જે આટલા શું કહેવાય, અતિ ગંભીર જે બતાવે આપણને પિક્ચર્સ.
ગવર્મેન્ટ દ્વારા જે road safety for road users 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી 2025 તો પબ્લિકને અવેરનેસ માટે રાખેલી છે. એ પબ્લિક જ્યારે અવેર થાય, રોડ પર વ્હીકલ ચલાવનારા અને ચાલનારા બંનેની જાનની સલામતી નો એકબીજાને જ્યારે બંને જણા શ્યોરિટી આપે તો એ રોડ સેફટીના જે પણ એક મહિના સુધી સળંગ જે ચાલવાના પ્રોગ્રામ છે એ કદાચ સફળ થાય. ખાસ અહીં જે બેનરો મારેલા છે એ બેનરોમાં કહેવા જેવી ઘણી વાતો આવે છે. સેફ, આપણે સેફટીની વાત કરીએ છીએ એટલે SAFE, એનું એક સરસ વાક્ય અહીંયા લખ્યું છે કે seat belts are for ever, SAFE, seat belts are for everyone. એટલે જેમ ફોરમે કીધું કે જે
હતો, ફાઇનલ યરમાં હતો, એનું કરિયર પણ સ્ટેક ઉપર લાગી ગયું હતું, રાઈટ? ને હેડ ઇન્જરી થઈ એને, એનું બ્રેન બેઝિકલી ડેમેજ થઈ ગયું. સો હવે વિચારો, એની જગ્યા પર તમે હોવ, તમારો છોકરો હોય, તમારો ભાઈ હોય, તમારી દીકરી હોય, તમારી વાઈફ હોય, રાઈટ? એ સફર કર્યો, એની ફેમિલી પણ સફર કરી, એનું કરિયર પણ સફર કરશે અને કદાચ એની આગળની જે જનરેશન છે એ પણ સફર કરશે એના લીધે. So what I want to say is કે એક્સિડન્ટ્સ જે છે એ બહુ અનપ્રિડિક્ટેબલ છે, બરાબર? ક્યારે કોના સાથે શું થશે તમને નથી ખબર. So why not take a simple step? એક હેલ્મેટ પહેરવામાં વાર કેટલી લાગવાની છે? 5 સેકન્ડ, રાઈટ? હેલ્મેટ લો, પહેરો, તમારી સેફટી એઝ વેલ એઝ સામેવાળાની સેફટી એન્શ્યોર કરો. એન્ડ ચેન્જ હંમેશા એક માણસથી જ ચાલુ થતો હોય છે. તમે ચેન્જ થશો, તમારી ફેમિલીમાં તમારા છોકરાઓ ચેન્જ થશે, તમારા આજુબાજુવાળા ચેન્જ થશે, રાઈટ? તમારી ફ્રેન્ડ્સ, ફેમિલી, તમારી સમાજમાં ચેન્જ થશે. જય હિન્દ and good evening to all the dignitaries present here and everyone here. હું ફોરમ છું એન્ડ આજે હું બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર વાત કરવા માંગુ છું જે રોડ સેફટીના રિલેટેડ છે. ઇમ્પોર્ટન્ટ જેટલું છે એટલું જ સિમ્પલ પણ છે. હેલ્મેટ વિશે આપણામાંથી કેટલા જણ હેલ્મેટ પહેરીને જાય છે? કેટલા જણ જાય છે? હેન્ડ રેઝ કરો પ્લીઝ. અમુક જણ, રાઈટ? હવે હું તમને એક ઇન્સિડન્ટ શેર કરીશ. થોડા ટાઈમ પહેલાં મારો એક ફ્રેન્ડ કોલેજથી ઘરે જતો હતો એન્ડ રસ્તામાં, એ જે રસ્તા પર જતો હતો ત્યાં ટ્રાફિક નહોતું, એની સ્પીડ પણ ઓછી હતી. રસ્તામાં એ ટર્ન લેવા ગયો એન્ડ એનું બેલેન્સ બગડી ગયું.
યા રોડ ક્રોસ કરતા હોય છીએ ત્યારે તમે જો ઓલી બાજુ અને બીજી બાજુથી તમને આવીને કોઈ પણ કાર ટક્કર મારી. ઘણા બધા કેસીસ આપણે જોયા હશે. તો આજે જે આપણે બધા અહીંયા ભેગા થયા છે, આ અવેરનેસ કેમ્પેન ભારત સરકારનો છે. ભારત સરકાર દર વર્ષે રોડ સેફટી મંથ.
હાલમાં 1 જાન્યુઆરીથી 31મી જાન્યુઆરી સુધી નેશનલ રોડ સેફ્ટીનો મહિના તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. પોલીસ તંત્ર દ્વારા આ ઉજવણીઓ ફક્ત મહિનાની છે, પરંતુ આપણે બાકીના 11 મહિના પણ ઉજવણી કરવી પડશે એવું જરૂરી દેખાઈ રહ્યું છે. જે રીતે Vadodara શહેરમાં ટ્રાફિક વધી રહ્યો છે અને લોકો બેફામ ઘણા ચલાવતા દેખાય છે, નજરે પડે છે, એક્સિડન્ટ્સ પણ ઘણા થતા હોય છે. અહીંયા એક 5 કે 10 મિનિટની એક ફિલ્મ બતાવવામાં આવે છે, એમાં ખૂબ જ કરુણ એક્સિડન્ટ્સ થયા છે એ બતાવવામાં આવે છે, જેમાંથી ઘણા કદાચ આપણા શહેરમાં પણ બની ચૂક્યા છે એવા પણ એક્સિડન્ટ્સ છે. એટલે પોલીસ તંત્રનું માનવું છે કે આ પ્રકારે અવેરનેસ થોડું આપણે કરે રોડ સેફ્ટી માટે. રોડ પર કયા પ્રકારના સાઇનેજીસ છે એને વાંચીને તમારે શું સમજવું જોઈએ કે પોલીસ તંત્ર આપને શું કહેવા માગે છે, ટ્રાફિક સેફ્ટી માટે શું કહેવા માગે છે અને આપણી સૌની સુરક્ષા રહે એના માટે જ એમની અવેરનેસનો આ કાર્યક્રમ છે. એટલે આપણે બધાએ પોલીસનો સાથ સહકાર આપવો જોઈએ. એવું નહીં કે ભાઈ રસ્તા પર ભીડ છે ને આપણે મનફાવે એમ ચલાવીએ, અથડાઈએ, કૂટાવીએ અને પછી આપણે સામેવાળાને, પોલીસ બધાને જ આપણે કહીએ કે ભાઈ તમે લોકો ખોટા છો, એ ઠીક નથી. એટલે પોતાને સાચવીશું તો સામેવાળો તમને સાચવશે. એક કહેવત છે, મારા મિત્ર કાયમ કહ્યા કરે કે જે તમને ન ગમતું એ બીજા સાથે ન કરો. એ પ્રકારની જે વૃત્તિ લઈને ચાલીશું તો કદાચ કોઈને તકલીફ આપણે આપીશું જ નહીં. આભાર.
આજે નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત Vadodara શહેરના ઝોન 2 પોલીસ વિભાગ દ્વારા ટેકનોલોજી ફેકલ્ટી ખાતે રોડ યુઝર્સને અવેરનેસના લગતું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રોગ્રામમાં માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ હાજર હતા અને જે કોર્પોરેટરશ્રીઓ અને રિક્ષા યુનિયનના લોકો, સ્ટુડન્ટ્સ અને જુદા જુદા સમાજના લોકો અહીંયા હાજર હતા. એમને ઘણી બધી જે અમારી ટ્રાફિકની માહિતી આપવામાં આવેલી હતી. એમના દ્વારા ખૂબ સારું સહકાર મળ્યું છે અને એવું પ્રતિસાદ મળ્યું છે કે ટ્રાફિકના નિયમોને જીવનના નિયમોને રૂપી અપનાવવાના છીએ અને પોતાની સુરક્ષા અને પોતાના સાથે સમાજની સુરક્ષાનું પણ ધ્યાન રાખવાનું છે. આ રીતે અમે લોકોને ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે અને એક સક્સેસફુલ કાર્યક્રમ રાખવામાં આવ્યો.